હા, આવી ગયા.
જે વર્ષો જૂની ગુજરી બજાર ભરાતી હતી અને જે લોકો આજી ડેમ વિસ્તારની અંદર લારી ગલ્લા મારફતે પોતાનો વ્યવસાય કરતા હતા, એ આજે પ્રતિનિધિમંડળ તેમની રજૂઆતોને લઈ અને આવેદનપત્ર આજે આપવા આવેલું હતું. એમની મુખ્ય રજૂઆતો એવી છે કે અમને એ જગ્યાએથી હટાવવામાં ન આવે અને બીજું કે એમની પાસેથી એમની સામે લેન્ડ ગ્રેબિંગ એક્ટ હેઠળ કાર્યવાહી કરવાની એ કરવામાં આવેલ છે તેવી તેઓ દ્વારા રજૂઆત કરેલ છે. આ બાબતે સૌથી પહેલી સ્પષ્ટતા અમે એમને એવી કરી છે કે રાજકોટ મહાનગરપાલિકા દ્વારા કોઈ લેન્ડ ગ્રેબિંગ માટેની કાર્યવાહી તેઓ સામે હાથ ધરવામાં આવેલી હોય તેવું નથી. એટલે જે ડિપાર્ટમેન્ટ દ્વારા આ કામગીરી હાથ ધરવામાં આવેલ છે એ ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરવા માટેની એમને રજૂઆત કરી છે. તો અમે ડિપાર્ટમેન્ટ સાથે સંકલન કરીશું કે શા માટે તેમને આ કાર્યવાહી હાથ ધરી છે. ત્યારબાદ બીજી રજૂઆત એમને એવી કરી છે કે એમને જો હટાવવામાં પણ આવે તો વૈકલ્પિક વ્યવસ્થા આપવામાં આવે.
સ્ટ્રીટ વેન્ડર એક્ટ અમલમાં છે. એ સ્ટ્રીટ વેન્ડર એક્ટ હેઠળની જોગવાઈઓને ધ્યાને લઈ અને એ અંતર્ગત રાજકોટ મહાનગરપાલિકા દ્વારા સ્ટ્રીટ વેન્ડર પોલિસી કે નીતિ ઘડવામાં આવેલી હોય તો તેની પણ જોગવાઈ ચકાસવાની થાય છે અને એ જોગવાઈ ચકાસ્યા પછી આજે જે આવેદનપત્રમાં એમને જે માંગ રજૂ કરેલી છે એ માંગના અનુસંધાને આગળ શું કાર્યવાહી થઈ જશે થઈ શકશે એની વિચારણા જરૂર કરવામાં આવશે અને વિચારણા કરી અને જે પોલિસીના અંતર્ગત મહાનગરપાલિકા એમાં આગળ વધશે.
હવે બંધ કરજો.